કડીના દળી સર્કલ પાસે એક સ્કોર્પિયો કાર પલટી ખાઈને ગેરેજમાં ઘૂસી ગઈ હતી, પરંતુ સદનસીબે મોટી જાનહાની ટળી હતી. દડી સર્કલ ચોકડી ઉપર આ પ્રકારના નાના મોટા અકસ્માતો વારંવાર થાય છે, પરંતુ હજુ સુધી કોઈ મોટી જાનહાનિના કિસ્સા નોંધાયા નથી. આ ચોકડીના નજીક નાયરા પેટ્રોલ પંપના સામે અચાનક જ સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવવાને કારણે રવિવારે રાત્રે સ્કોર્પિયો કાર પલટી ખાઈને ખોડિયાર ટ્રેક્ટર ગેરેજમાં ઘૂસી ગઈ હતી. આ રોડ પર મોટાભાગે ભારે વાહનોની અવરજવર છે અને એક પણ બમ્પ ન હોવાથી વાહન ચાલકોની અયોગ્ય ડ્રાઇવિંગના કારણે આવા અકસ્માતોની ઘટનાઓ બની રહી છે. ગાડી ચાલક સાણંદ તરફથી આવી રહ્યા હતા અને કડી તરફ જઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત થયો. ગાડીમાં બેઠેલા લોકો અને તેમના પરિવારજનોને નાની મોટી ઈજાઓ થઈ છે અને તેમને કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. માં બેઠેલ ગાડી ચાલક તેમજ તેમના પરિવારજનોને નાની મોટી ઈજાઓ થઈ હતી. તેઓને કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલા હતા. Bureau report Asmita Thakor, Prakop News.